હો સમીરજી.
હા, આવો આગળ.
ચમડા હેડ્યા સમીરજી?
આ તાપે જતો હતો.
હવે લે, આ તો આપણું બેન સમીરજી મોડું થઈ ગયું તાપે જવાનું.
ઓવા, આજ તો સાધુભાને આવી ગયા છે.
હા, સેધુભા, પેલા પહેલું ભા, જયરાજજી બધા આવી ગયા છે.
ઓહો.
આપણે હડો તાન તાપે જઈને બેહો.
આગેવાન.
હા.
તો પેલું દોડાનું?
દોરાનું સમીરજી, આપણે પોલીસને તો જોન કરી નાખી છે. પોલીસ વાળા કે મુઈ તો પકડી પાડે ગમે તે ચોરને. તો મારે ચોર ડેન્જર લાગે ને, હજી હાથમાં નહીં આયા પોલીસ વાળા. હા સમીરજી.
જબર હશે હો.
એ વાત કરો ને, ચોર માણસ જબર હશે, હજી હાથમાં આયા નહીં.
મારું બેટું ઠંડી વધારે પડે છે. આ મક્ષ મહિનો બેઠો એટલે ઠંડી કેવી પડે છે. આ ઠંડી એક તો ક્યારે ના હોય તો સારું છે. મારું બેટું આ પેલા સમીરસિંહને દોરો ખોવાણો કે પોલીસને જોણ કરી તો પકડી જ નાખી. એમ કેવા સોર હશે મારા બેટા માથા ભારે. હા થોડો જયરાજજી ને બધા સમીરસિંહ ને આગેવાનો બધા આયા છે, હું જાતા હું. આ લક્કી બતાવવા લઈ જાવ આગેવાનો. આવી ગયા છે 8 વાગ્યા છે, એટલે 8 વાગ્યાનો ટાઈમ છે. આગેવાન આવી ગયા છે.
જબર કર્યો ખાલી જો અમુક કર્યો ખાલી.
જયરાજજી.
હા.
એટલે આપણો 5 લાખનો દોરો.
વાવનો કોટો એ તાર તું આપણે ગમે તે કોક આવતું ને એટલે આપણે હાલ વાત નહીં કરવાની.
સાચી વાત જીએ બા નકર.
આ તો લે વાવનો કોટો આપણે ખબર નહીં તમને હજુ તો.
આ તો પેલા આગેવાન આવતા હોય ને એને તો ખબર તો પડી જશે, તો પોલીસને તો જાણતી હોય કરી દીધી છે.
હજુ કોઈ આવ્યું નહીં, કાલ તો બધા બેહો ભેળા થઈ.
હા, હજી કોઈ આવી કેમ નહીં હજી તુજી?
ચોક ના કોઈ નહીં આવ્યું.
શી ખબર કે જાદુભાઈ નહીં આયા તો.
લાઈ તો આવશે હવે. એ મારું શું આમ ઘરની બહાર જ નહીં નીકળતા.
ઈવન ડોશી નીકળવા દેતા ને નીકળી નહીં રે.
શી ખબર લે હું વાવની પઠેમ ઘરમાં ઘરમાં રહી આવશે.
એ સાચી વાત એ વળી.
ખાલી આપણે બે તાપ કરીને બેહા હોય કન.
એ તો ઈવન તો વહુ રજા વહુ આવશે તાણી આવશે નહીં રે.
શી ખબર એમ તો ડોશી દાબા જ નહીં દેતી પેલન તો.
હરાત થયો ને ડોશી.
ઓય કસવી ઓલા ગાડી કસવી ખાલી.
જાદુભાઈ તે દા તો ઘરમાં કુટે માર્યા તો હું સોડાવા જો તાણી.
અલા ના હોય.
સાચી વાત.
આ સેધું ડોશી જ કાળવી છે. ડોશી જ ગાલમ કસવી.
આ આયા આગેવાના સમીરજી.
હા, વેલુબા.
આવો.
ઓ જયરાજ છે.
હા, જયરાજ.
સમીરજી.
હા.
લે ચમ આવો તમારો કર્યો લ્યા?
આગળ નાખી દીધો ચીટી અધરો પડે.
હાલ તરત
તમન બધાને હાલ તરત દબાર્યા.
ઓય એમ.
અમે કીધું આગેવાનને બધા હોય તો ક્યાં બેહો?
જયરાજી, જો આ સમીરજી ના આગેવાન આવી જાય, ડોશીએ પેલા જદુભાઈ કાઢ્યા કે નહીં કાઢ્યા?
સાચી વાત છે.
હજુ તો કાઢ્યા જ નહીં હોય એમ તો.
શીખર ખબર જ ન પડતી હીરે આવી જ ના.
ઓય જયરાજજી, કોની વાત કરો લ્યા?
હા, બોલો. આ જાદુબાને વાત કરો.
સેધોજી કેમ નહીં આયા સેધોજી?
અલ્યા એવો તો ડોશી ઘરની બહાર નીકળવા નહીં દેતી.
અલે અમે એ રીત વાત કરતા હતા, હાલ તમે સાચું કેમ કરે
લે, કેવી વાત કરો તમે લે.
અલ્યા તમે તમારા ડોશી આવે ને શું લ્યા?
હા, અમે તો ના મારે તો અમે ઘરમાં કૂટીને એને મારે એવા. ભૈલુબા, એ ભૈલુબા.
લ્યા ભૈલુભા, તમારી ને જયરાજજી ની લ્યા ગામમાં વાતો જ ના થાય લ્યા.
હા,
તમે બે લ્યા મળે જ છો આપણા ગામમાં લ્યા.
અમે તો મળે જ છો જ ને.
જોઈ જોઈ ખાલી જોઈ.
સાચી વાત, સાચી વાત.
લ્યા માર છે ધુમાડો થાય લ્યા, હળગાવો કે. અલ્યા
આ જાદુબા પડે.
ઓ અલ્યા તમારી જ ઉડાડો લ્યા.
આગેવાન કુદે ઉડાડતા હતા.
હા જાદુબા, આવો આવો આવો.
સેધુબા આવો આવો.
હા,
લે જેતુભા શું કરો લ્યા? બેઠા બેઠા તમારી ડોશીની તમારી ઉડાડતા હતા.
અમારી ડોશી તો સુડવેલ જેવી છે.
ઓલા જેતુભા તમારી ડોશીની લે સાચી વાત લે, તમારી ડોશીની કોઈ તો કોઈનું મન જ રાખતી નહીં. હું એથી દરરોજ તમારા સાપરા આગળ થઈને જાઉં, બોલ બોલ કરતી હોય છે.
લે મારું શું ધુવાળો આય આય કરે આખો દાડો હોય તો.
સાચી વાત, અમાર ડોશી પોધળ મારે.
આ ના આખું હળગાવ બારી ગયું.
ઈવન ડોશી તો આબાદ નહીં દેતી.
હો લ્યા, એ ડોશી ઘરમાં પૂરી ના, ઘરમાં ના પૂરી તમને
જાદુબા વાત કહું, એ જાદુબા, એકદમ ડોશી ઘરમાં પૂરીને એવી મારે ને એકદમ બીજા દાડે નોમ ના લઈ લી.
ના. હે, એક દાડો ગોઠાવી છે.
ડોશીને ખબર પડે. જબરજસ્ત ભોગવા તાણી.
પોઠાઈ પોઠાવી છે ને, પોઠાઈ દેવાની તાણી સીધી થાય રી.
યા અમે તો બહાર નીકળો ને ડોશી હુંકારો કરો ને તો તમારે આગળ આગેવાની કરવી ના કમી લે.
અલે સેધુબા શું પોઠાતા હી?
ડોશી ના કરી કે હુંકારો કરે જ ખરા.
સાચી વાત, તમાર ડોશી તો ના કરે.
કોમ કરવા લાવી છે કોઈ નહીં, આપણે ધમકાવા લાવી ડોશીઓનું હોય.
ઓવે ખબર નહીં હજુ ડોશીઓ ના આગેવાન નીકળે.
આ તો માસે બે મળદ છે, આ તો આપણે બધાના પેલા આવીને બેહી. એટલે જયરાજજી આય મળેલા સમીરસિંહ.
ચમ
તમે તો હું બોલ્યા વગર બેઠા છો, કોક બોલો કે શું છે તો કોઈ
આગળ ટેન્શન આવી ગયું પેલું દોરાનું.
હનું ટેન્શન.
દોડો નતો આપણો ચોરી થઈ ગયો.
ઓવે લે સમીરસિંહ તમારે હીરો સાટ કોણ દોરો ચોરાઈ ગયો તો એને આવી ટેન્શન હે?
દોરાની વાત.
લે દોરાનો તો હવે તો નિકાલ આવી જા કોણ.
શું થયું આગેવાન?
એટલે ઓમ પેલો કોક દોરો નતો નવો કરાયો હોય ચારા વાળો આ તો પહેરી તો કોક ચોર લઈ ગયા છે, તે આપણા ટેન્શન આવી ગયું અને ડોશી બોલા કરે.
હા ચાલે અરે અરે આખો દાડો ગોમમાં પંચાયત જ ફૂટતા હોય આખો દાડો.
આ રૂપિયાનો પાવર આવ્યો તો એક દાડો હું નતો કહેતો રૂપિયા તમે ખોઈ રહ્યા હો, ખોઈ રહ્યા હો.
હા
સાચી વાત છે લ્યા તમારે કેવું.
લે ખોઈ રહ્યા તમે હજુ કા અમે મારે બેટું મોટી વાત થઈ ગયા તો દોરો ખોઈ ગયો ને આપણા ગામમાં.
એકલો આપણા ગામમાં પહેલી વાર ચોરી થઈ.
આગળ હું એ લટકી લાવ્યો છું જો.
ઓ શરૂઆત તમે લટકલા આયા?
લે, લક્કી તો મારી બેટી હારી છે.
ચી છે આગેવાન, બતાવજો.
કોણ કેટલાની કરાઈ છે તું બા?
બતાવજો આગેવાન.
60,000.
ઓહો, એટલે તઈ બધા લે પૈસા વાળા થઈ ગયા મારે છે શેઠિયા લોકો. અમે જ કોઈ કરાવતા નહીં.
ચી કરાય સેધુભા?
હા,
હારી કરાઈ.
ચી કરાય?
ચોદી નહીં
સારી
વાદીની નહીં,
તો
સોનાની
સોનાની. મેં સમીસિંહ જો
બતાવજો.
ઓહો, ચી જગ્યા આટલા રહીને
નહીં જબર જગે હે.
ઓહો, હા સારી લ્યો.
બતાવજો સમીરસિંહ ખાલી. પહેલું બા, એક દાડો હરી આપણા હાથમાં હશે.
હા હાચી હસી.
માર બેટું જબર કરાયેલો સેધુભા તાન.
આ જાદુબા હાચી મેકજો ને, ડોશી વેસી મારશે ભાઈ.
સારી છે ને?
ઓવે, તમારી ડોશી કાળની ભરેલી જ છે.
આ તો હાફી મેકું.
તમારી ડોશી સુરવેલ જેવી છે હો.
આ તો ડોશી નહીં હાથમાં આવવા દેતું.
તમારી ડોશીની વાત જ ના થાય હું લે.
તમારી ડોશીની લ્યા ગામમાં રાડ જ બધા કરતા હોય.
આગેવાન, મોં ઘેરથી નીકળું તો વન ડોશી કતરાતી હોય.
હા, અલ્યા એવન ડોશી તો લ્યા શેઠથી બધા ગામમાં રાડ જ કરી એવન ડોશી તો.
બંધો તમે સોન ભરતા હતા ને તમારા ડોશી ધોકો લઈને ઊભી હતી ને એક દાડ તો વાહણે ધોતો હતો
અલ્યા અલ્યા અલ્યા, બૈરાના ગુલામ, બૈરાના ગુલામ.
એ તો નવી ગાય
લાય હમણાં 45,000 માં, એટલે 100 તો ભરવું પડે.
તો વાહણે નવો લાયા તો
એ ઓય જદુભા, સાચી વાત છે લે. બાપડો બહાર કોઈ એટલું બધું કામ ના કરે. હમણાં નવી ગાય લાઈ સોણે ભરવું પડે ને વાહન ટૂંકવો પડે ને તને.
અલ્યા
અલ્યા, ઈ તો
હોય તો
આગેવાન,
સમીરસિંહ સારું કહેવાય.
માપમાં હોય.
એ આગેવાન,
હા, એ તો તમારે ક્યાંય સાચી વાત માપમાં હોય, પણ એ તો કામ તો કરવું પડે તાર ઘરનું.
એ જાદુબા, મારી વાત સાંભળો. આવું બધું કોમ તો બૈરા કરી, આ સમીરસિંહ ના કરી.
પહેલું બા, તમે હજી નવા પડો હો, હજી તમે થોડા જૂના છો, પણ તમને ખબર પડે કે તમે જ્યાં સોણ ભરતા હોય તમે જોશો.
હા બોલો
એટલે તમે હાલ ખાલી ગામમાં પંચાયત કરો એટલું જ છે.
આગેવાન.
હા,
સોન ભરી બીજા ખાલી આવે આ બે જણા નહીં હોવાલા.
ઓવે બા, ઓવે ઓવે.
સાર વાઢી રહ્યા.
કેમ સાર વાઢી ગયા છે?
ના એ
એક દાડો સાર નતા વાઢતા?
અલ્યા તમારે
લે જાદુબા, મારા હું કહું એટલે સીધા પેલો ખબર દાંતડું લઈને તાપડું લઈને પેલું સાર વાટતા હતા એર્યા કે બીજા
ના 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 ના, ઈ કંદો રમતા હતા.
રમતા હતા?
હા,
એટલે શેઠવા કોક કોકી લે દોઢાઈ ઘરમાં કોક કોકી લે તમે.
તમારા ડોશી બધા નતા
અલ્યા, એ તો ઝાડ વાટતા હતા.
ને પેલા ઢાળિયા બેઠા હતી.
ઈ તો લે ઢાળીઓ ખોણતા હતા, પાણી વળતું હતું ને એટલે.
અરે સાચી વાત લે, ઝાડ તો વાટવી પડે જાદુબા.
સાચી ઝાડ તો વાઢવી પડે.
ઝાડ તો અમે વાટો, એમાં શું હવે આગેવાન છે તોય. એટલે આપણે બધા ભાઈઓ ભેળા કરીને વાતો કરો એટલે બૈરા વચ્ચે વસમાં અત્યારે આવી છે.
અલ્યા બૈરા ના લાવવાનો હવે.
હવે હારી વાતો કરો.
હવે ખારી વાતો કરો. આ સમીરસિંહ બાબા ટેન્શનમાં કોઈ બોલે છે, એમાં દોરો ખોવાઈ ગયો લ્યો 5 લાખનો. એનું વિચારો કીધા કોક.
તમે કેટલા રૂપિયાનો હતો? 5 લાખ નો.
તે
લે.
હું વાત
ખબર હતી અમન તો. હા ઓળખ્યા તી એન્ટ્રીઓ પાડી ગાડીઓ લઈ, ગાડીઓ લઈને ખબર પેલી એન્ટ્રી પાડી હતી.
ખબર હતી.
એ તો પૈસાના લાલચુ હતા જ.
એટલે એ તો કીધું જ છે કે અભિમાન રાજા રાવણ નું નહીં હેડ, સમીસિંહ નું કે હેડ.
લાલ ચૂસી દાડે.
પેલે પણ હું 10,000 રૂપિયા માગવા ગયો તો ને કોઈ રૂપિયો નતો આલ્યો.
સાચી વાત લા તમારે કે
બંડલ પડી તો તિજોરી તો આલ્યું તો એક બે.
એ સાચી વાત છે.
આ ભાઈલું બેન જરૂર હતી ને મુએ પૈસા આલ્યા હતા, સાચી વાત ને? તો પછી
તમારા
એ તો પાક માર
તમે
પાસે શું લે,
કંજૂસ.
નતા આલ્યા.
તમારા પાસે ધૂળ હશે દારૂ પી પીને તમે 10,000 આલ્યા તો લે.
અલ્યા 5,000 ના આલ્યા તો 10 નતા આલ્યા.
એટલે આગેવાન આ દારૂ પીવે ભલે પીતો પણ મને પણ પૈસા તો હોય છે.
ક્યાંથી લાયા તા?
એવું છે એમ?
હા,
અલ્યા કશું ધૂળે ના હોય, દારૂડિયા પડ્યું હોય. અલ્યા અરે હવે સારું ઘર નહીં કરી કે તો તમે 5,000 જશે.
આગળ હારો હારી વાતો કરો ને આ સમીરસિંહ ટેન્શનમાં છે દોરાની તો કોક.
કો
એ તો જદુબા કોઈ વાંધો નહીં, તો આપણે ઉકેલ લાવી દેવાનો દોરાનો ઉકેલ ચિંતા કર. સમીરસિંહ બધું ટેન્શન કાઢી નાખો હવે. અને બધું એવું વિચારવાનું મગજમાં જાતો વિચાર ના કરવાનો હોય એવા ને એવા બધું.
પોલીસને જોન કરી દો.
હા
પોલીસને એ તો જોન કરી દે હો.
ઓવે
એમને પોલીસને જોન ના કરતા હતા બહાર.
ઓવે પાહી.
નકર સમીરસિંહ કોક ઘરનું કોક લઈ ગયું હોય તો કજે.
તમારે કેવી સાચી વાત છે.
હારો હેડો, હું જઉં હવે.
હા જદુબા આવજો તાર.
એ હો બે હો લે.
આવજો તા.
ના ના, મારે ઘઉં
આ તો ખબર હશે પેલી ચુડેલ જે ડોશી પણ બીવરાય ને એટલે એમ કરે રે.
એવું નહીં, ઘઉં વાયેલા છે, હવે ભૂંડડા છે વર રાખવાના.
એ જદુબા રવાજે રવા દો, બેહો બેહો.
બેહો બેહો.
તમારે અમને ખબર છે કે તમારે ડોશી મારશે એટલે જેવા જોયા. બેહો લે
હારું જો હેડો જો તમ તાર અમાર કોઈ વાંધો નહીં.
જો.
ઘઉં વાયેલા છે, ભૂંડડા આયો છે.
એ હારું આવજો.
હા એડા ના ડોશી મારે ને દાવડી હુઈ જાજો.
ગોદડું ઉડીને બે ગોદડા ઉડીને હોઈ જાજો જો હેડો.
શી ખબર બૈરાના ગુલાબ.
ગુલામ જ છે આખો દાડો ઈર્યા તો. હા બેટું ઘડી કેમ બેહતા નહીં ભયો બેડા.
આગેવાન આગેવાન તને હડો આપણે ઘેર હેડશે.
હા હેડો ને હવે મારે રોજડા આવ્યો તો ઓટો મારતા હું મુએ.
અલ્યા બેહો બેહો ઘડી કજુક તો રાત નહીં થી લે, રાત નહીં થી.
અલે હજી તો 9 જ વાગ્યા હો.
અલે અમાર પેલા રોજડા આવ્યો ગાઢિયા લે ખોદી નાખી, મગફળી પહેરેલા રાજગરો પહેર્યો હે એટલે ભૂંડ ખોદી નાખી.
અમે તમે તાર જો હડો. હારું જો હડો. અમે તમે પંચાયત જ છો જો હડો ઘરે.
હા તમે બેસજો આપણે વહેલા ભેળા થા. એ હારો
અમે તો રાતના 12 વાગે સુધી બેસે.
હા તમે તારે 1 વાગે આવજો બેસજો ને બીજો ના પાડો.
હેલું બા પેલા દોરાન મારું છે એટલે પોલીસ ને કહી દે આપણે ઈ પોલીસ વાળો આપણે પકડી જાય તો.
હા બોલો. દોરાની વાત ના કરો, ચતુભા લક્કી લાયા હે, લક્કી 60,000 ની. એ હાલો લઈ આપણે
ઓવે લે ચોર છે
કેટલા વાગ્યા હે હાલ તો 9:30 છે એટલે 12 વાગતા જે હેડી જો એટલે ગાડી ના ઊંઘી ગયા છે.
હાલા નવ છે. હારું ઘડીક બે હો પ્લાન બનાવો કોક આપણે.
કેવી જાઓ.
આઈડિયા ઈરા ઊંઝો હોય કે નહીં? ધારો કે ઈરા ઊંઝો હોય ને, તમારે આ સાઈડથી આવવાનું, હું આ સાઈડથી આવું.
હા.
આપણે ગયા એને બાયડામાં ગયા પેલા
હા.
આપણે પેલી સમીરસિંહની ચોરી કરી હતી, ખબર હે?
હા.
એવી રીતે તમે આ સાઈડ હતા ને હું આ સાઈડ.
પણ એમ જોડે તો પેલા ડોશી ડોશી.
ડોશી એટલે ઘરમાં ઊંઘે, મને બધી ખબર હોય.
તો તમે શું લે, તમે ગોડા જેવી વાત કરો. ઇવન ભાઈ લગતી નહીં હોય, ઇવન તિજોરી પડી છે લગભગ, નક એમ ગુજરાત પડી હોય લગભગ તો. હા, પણ આપણે ખખડાવશે ને એ ડોશી તો યા ચેખા જેવું છે યાર. ઓ તારે ઉંદરડા જેવું ખખડ છે ને, આ રે બાર તમને ખબર નહીં જી.
લે સીધી સાધુમાન જગાવશે, સાધુમાન બાપડા ઊંઘમાં જગાવશે.
આગેવાન તો મારા બેટા બહુ ડોશી ઉડાડ ઉડાડ કરે. મારી બેટી ડોશી લોબાઈ ગાલતા કરે. લકી હાસી મેકવા જન હતા તો. જય શ્રી રામ. તમે કરો એમ હાસુ.
એ તમે અમે ચકરી શોધ, તમે ખાલી આટલી વાત ઓમ હોય તો તોય ભૂલી જોહો.
એ ચકરી ની ગયા ને, ચકરી નકર હું કહી દે બા.
ના ના લે, કહેતા ના યાર, કહેતા ના ના કે આપણે બે ની પથારી ફરશે. મારું બેટું શું કરશે તાન હવે?
હેડો તાન હવે, તાન 12 તો વાગી ગયા.
જોઈ ના લખ હડો તા કશું પહેરા રહેવું નહીં, ડાયરેક્ટ લઈને આવતા હુઈ ગયા છી લે.
હેડો તાન બસ હેડજો.
મારું બેટું હડો તો આવી ગયું હે.
તો
આપણે
બંધ થો જો, નકર ખબર પડી જાય.
ડોશી બોશી જાજી ચાલ્યા, ખાલી ઉંદેડું ખવાન કકડાય એમાં તો લે ડોશી કહેતો તો ઊંઘમાં જતા
હા, સાચી વાત, ક્યાં પડે.
લોબા થઈને ક્યાં પડે. એ બંધો બંધો, આ ડોશી તો નહીં હીરા કર એટલે કદી આ ઘરમાં ઊંઘ્યા હોય તો.
ચપ્પલ લેવા નહીં, ડોશી વચ્ચે હશે.
હા, તમે એક સાઈડ જો, એ સાઈડ, એ સાઈડ જો. બહાર નીકળો, બહાર. આહા, આમાં તો કશું નહીં લે. આ તો લે પેલું સોડા પીવાનું રાખે.
યા આયો બૈરી ને
બૈરી નહીં લે, બૈરી નહીં, બૈરી નહીં.
હું
આ તો ફોટો તો ફેંક તો પોકાતો નહીં.
એકદમ જોવાય, એકદમ જોવાય, એકદમ જોવાય.
એટલે ખબર નહીં પડતી.
એકદમ જોવાય. હું જોઉં તો તું દેખાય. મારું બેટું તે દેખાતું નહીં. ઝટકા કે ઝટકા કે. ઓહો,
ખબર છે, સેધુભા જાગી ગયા તો મારી ટોલો બની જાય. યાર સોના મને હેડ હેડ હમણાં, હેડ હમણાં.
મારું બધું કેટલા વાગ્યા? 3 વાગ્યા. બધી જો લકી છે જી. લકી તો પણ હું હોય મેં છે અમારે ડોસી નહીં લઈ. ના, ડોસી તો ના લઈ જાય. હા, આળિયા ઉપર છે, દેખાતું નહીં. ગોધરા પડે. તાર થોડો આગેવાનો ફોન કરવા દે. હેલો આગેવાન,
હા, બોલો સેધુભા.
તમે મારા ઘેર આવજો ફટોફટ.
કેમ અત્યારું કામ પડ્યું? હું આવું?
કોમ છે થોડું, આવો ને.
હારું હેડો, હું આવું તાણ.
જરૂરી કોમ છે, આવો ને તરત.
હા સેધુભા, આવું હેડો.
એ હારું.
મારો તો હા અસગર થઈ ગયો લે ભઈલું પણ લગતી આઈ.
લાવો હેડો, લક્કી લાવો.
આલો નહીં, તમને ખબર પેલો દોરો તમા ફાડે.
કશો વાંધો નહીં, કશો નહીં. લક્કી ના આલી કોઈ નહીં, અમે અમારા દોરાનો મેળ કરી દે હો.
એ ના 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 ના, આ તો ખાલી કેટલા 60,000 લીધી, ની તો 5 લાખનો દોરો.
તો 5 લાખની વાત કરી, ભાગ તો અમે થાય. તમે આલો, શું કરો ના પર રૂપિયા 30,000 રૂપિયા વાળો પછી.
મારું બેટું આ લક્કીનો ઓળ ગોળો પડશે. આપણે ગામમાં આવા ને આવા ચોરતા રહ્યા હા તો લે આ રાતો રાત કરોડપતિ થઈ જા લે.
અરે તમે શું વાત કરો હો? હા, આપણે જતું રહેવું હવે.
હા,
તમે
આપણે તો ખાલી હાથમાં પેલા જોઈ હતી ખબર તાપતા હતા કે હું કીધું તું કે આ લક્કી આપણે
ખબર છે, ખબર છે, એ તો મને ખબર છે. હેડો હવે આપણે જતા રહો.
નકે પેલું આગેવાન તે આગળ ફિટ કરી નાખી, ખબર નહીં.
આગેવાન ને ચતુભન ઘરે જ્યાં દશી ખબર હે ને
મારું બેટું મારું શું આગેવાન છે કેટલી પંચાયત કૂદતા હોય.
યાર. હવે આ એટલું ઘણું થઈ ગયું.
હીરા કહેતા હતા કે ચોર તો હું પકડ્યો, દોરાનો ચોર નહીં પકડી ગયા તો દોરી ચોર આપણે છે અને હીરે શું પકડી કહેતા હે?
હેડ જો હવે આ ગોમ છોડીને.
આ તો ખાલી આગેવાન રહ્યા ને એટલું.
એ તમે વાત જ નહીં વાપરતા.
શું કહો?
હવે આટલા રૂપિયા ઘણા થઈ જાય ને, હેડો હવે ગોમ છોડીને જતા રહો.
જવાતું છે લે, 60,000 જ થયા આ લક્કી ના ખાલી તરી તરી હજાર જ ભાગમાં આવશે આપણા બે ના.
વાત કરી પેલા મઢી અઢી ના રે તરી તરી કેટલાય વાગવા આવશે, એટલે કહો હવે જતા રહો.
હજુ થોડું ચોરો ને ભાઈ આપણે બીજે.
ભાઈ વાત જ તમે નહીં વાપરતા, જતા રહો નખા આગેવાની ખબર તો પડી જ ગઈ છે.
શું બોલો?
શક ઉપર થઈ જાય ને તો આપણે જેલા જ છો.
હા હાવ તો હડો, અત્યારે તો ઘરે હડો, આમ ખબર પડી જાય આગળ ને તો રફુ ચોકર ડાયરેક્ટ.
હેડ તો ના આવું. હારે હેડ તો.
હડો તને ઘરે.
મારું ઓળખી જેઠું પણ આટલું 3 વાગે શું આવી મારે જરૂર પડી છે? મને જવા દેજો. ઓ, આ સેતુભાઈ એટલે કોઈ ખોવા થોડા ગોઠવી. એટલે સેતુભા, એટલે શું આટલી વાળું શું જરૂર પડી લે તમારે?
હા,
શું કામ હતું? એટલે મારો તો જીવ અધેર થઈ ગયો તો. હું શું થયું? અશુભાનું ફોન આવ્યા તો 3 વાગે એટલે કોક.
તરત લકી બતાવી નથી તમે?
ઓવે, એ તો તમે આપણે બપોરે પેલા
બેહો હોય.
જો બેઠા બે, હા હું બે એવું રાખ્યું જ નહીં કો. અમન તો
એ લકી બતાવી હતી સોરી.
કે લક્કી?
હા, હમણાં જ બતાવી હતી તાપે.
હા, એ લક્કી હમણાં તમે કરેલા ઈ.
હોવે હોવે.
મારું શું મારા મગજમાં હશે એરા ચોર ને મારું આખું મગજ ફેરવી નાખે એવો ચોરો ના કોમ ગયું છે. સેધુબા, જો મારા મગજમાં ચોર હશે ને તો એ ચોર આવી ગયા ને હાથમાં તો એના હપ્તા ને આપે જાય ને તમે ચિંતા ના કરો લે જદુબા, ઈવાના વહેલા ગોતી નાખ્યો.
હા હા
મૂંધો ના ગોતી કોણ તો તને આગેવાન ઉપરથી પદ ન્યાસું ઉતારી દેજો એમ આજથી.
હા, હું શું કરું તાર?
તમારે જદુબા કરવાની કોઈ જરૂર નહીં, એ તો બધું હું કરી લે. તમે અત્યારે હવે બેહો હુઈ જોઈ તો વહેલા વાત, હવે હું જઉં તારે.
સારું.
કોઈ ચિંતા ના કરતા હો સોરોને તો.
ઓ આવજો.
આવજો તારે.
હા, જાજો આગેવાન.
એ હા, જો મારા મગજમાંથી હે ચોર હશે ને તો જો આ એના ઝઘડા ફીટ ના કરી નાખો ને તો મારું નામ એટલે આગેવાન.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.